Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જીઆઈડીસી ખાતે પાલિકાના લેના બાકી નીકળતા હોવાથી માલિકને નોટીસ બદલી મિલકતને સીલ મારતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલી જીઆઈડીસી ખાતે મંગીબેન ચંદુલાલ પંચાલની મિલકત નંબર 6/3/2059નો વેરો મિલકતની લોનની રકમ રૂપિયા 38,513 બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના હુકમથી અને પંચોતેર રૂબરૂમાં જીઆઈડીસીમાં આવેલી મિલકતને પંચોની રૂબરૂ નગરપાલિકા કર્મચારીઓ ચૈતન્ય વસાવા, શિવભાઈ તડવી, રાજુભાઈ વસાવા, ભાવિશાબેન પરમાર, પ્રાચી પટેલ, કોપિન પટેલ, સંદીપ દરજી, વિઘ્નેશ રાણા દ્વારા સીલ મારવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
એટલે મારે તો બીજું ચાલુ કરે.
પાછળની સાઈડે મારું છે.
ભાઈ, તપાવ પડશે પકડ.
ગાંઠ મારજો ને.
સિક્કો કઈ? સિક્કો સંદીપ.
સિક્કો અંદર હતો.
હા, સિક્કો લાવો, લાવે શિવમ, ફટાફટ સિક્કો લાવીને.
અરે આ કાલે પેમેન્ટ લઈને હું આવીશ જાતે, બરોબર?
માંગણા બિલ બંને આપી દો.
બહુ થઈ ગયું.
કે આટલા આવે.
આજ રોજ અમો અમારી નગરપાલિકા ડભોઈની વેરા શાખાની ટીમ સાથે ડભોઈ જીઆઈડીસીમાં માંગીબેન ચંદુલાલ પંચાલ જેઓનો મિલકત વેરો 6/3/2059 તથા 6/3/2060 છે, જેની બાકી વેરા પેટીની રકમ 38,513 તથા 48,025 છે, જેઓની આજ રોજ અમે અમારી ટીમ સાથે સીલ મારેલ છે.
વધુમાં ડભોઈ નગરના તમામ બાકીદાર નાગરિકોને જણાવવાનું કે પોતાનો વેરો નગરપાલિકા ઓફિસે આવી ને ટાઈમસર ભરી જાય, નહીં તો એમની પર પણ આ રીતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.